ડભોઈ મોડી ફાગોડ વિસ્તાર બહાર રાણાની હોટલ લીદગા મોહલ્લા રેલવે દેસાઈાર્ડ વિસ્તારમાં ગટરો ઉભરાવાની સમસ્યાનું છેલ્લા ઘણા સમયથી નિરાકરણ નથી આવતું ડભોઈ નગરપાલિકામાં વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી અને કર્મચારીઓ સાફ સફાઈ કરવા આવે છે ત્યારે જણાવે છે કે સાધનો નથી સળિયા નથી તેવું કહી અને જતા રહે છે કર્મચારીઓ કહે છે અમારી પાસે પૂરતા સાધનો ના હોય એના કારણે તકલીફ પડી રહી છે આ વિસ્તારના ઝાડા ઉલટી અને ઘરે ઘરે લોકો બીમાર છે ઘર પાસે જ ગટરનું ગંદુ પાણી ઉભરાતું ગંદા પાણીમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે અવરજવર કરતા હોય છે અને મહિલાઓ બજાર જવા માટે ગંદા પાણીમાંથી પસાર થઈ અને જવું પડે છે સો ડભોઈ નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે જાગશે કે પછી તેનું ક્યારે નિરાકરણ આવશે આ વિસ્તારમાં મધ્યમ વર્ગના લોકો રહે છે એટલા માટે સાફ સફાઈ થતી નથી કે ડભોઈ નગરપાલિકા વિસ્તારના ચૂંટાયેલા સભ્યો પણ ધ્યાન આપતા નથી આજ વિસ્તારના ડભોઈ નગરપાલિકા ઉપપ્રમુખ હોવા છતાં પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી

આવીને જતા રહે છે બેસરિયા મારીને કેટલા ટાઈમથી અમે કેટલા હેરાન મચ્છર બીમારીથી હેરાન થઈએ છીએ ગંદકી બહુ જ ગંદકી ઘેરો ઘેર

અમે અહીંયા એટલી ગટર લાઈન ની હાલત ખરાબ છે કે જઈને અમે એટલી બધી રજૂઆતો નગરપાલિકામાં કરી છે ત્યાં અત્યાર સુધી કોઈ વ્યક્તિ અમારી હાલત દેખવા તૈયાર નથી કે આ કેટલા લોકો બીમાર છે ગરીબ લોકો છે આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એટલે ધ્યાન નથી આપતું તકલીફ શું છે બધી રજૂઆત કરી છે તે છતાં પણ નગરપાલિકામાંથી માણસ આવે છે બે બે સળિયા જતા રહે છે અને ઘણીવાર તેમની પાસે સળિયા બી નથી હોતા એમ કહે છે કે અમારી પાસે પૂરતું સાધન નથી જો કે નગરપાલિકામાં સારી સારામાં સારી શૈલેષભાઈ આવ્યા પછી વ્યવસ્થાઓ મળી છે તે છતાં પણ અમારા ઘર પાસે કે અમારા ફળિયામાં આ વસ્તુ અમારા બાળકો સ્વચ્છ રહે અને અમારું ફેમિલી સારી રીતે અંદર બહાર થઈ શકે કોઈ પણ નગરપાલિકાનો વ્યક્તિ બી અહીંયાથી ચાલતો જઈ શકતો નથી એટલી બધી ખરાબ હાલત છે કે અમારા ઘરના લોકો બી પાણીમાંથી જાય સાહેબ જે ગટરનું પાણી બહુ જ ગંધાય છે બધા ઘરથી લોકો બીમાર છે આ પોઝિશન કોઈ સમજી શકે તો જરા નગરપાલિકામાં આપ સાહેબ સમજો અને અમારી આ તકલીફનું નિવારણ લાવો